મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજકોટ જિલ્લાના વિછિયા ખાતે રૂપિયા ત્રણસો સાડત્રીસ કરોડના વિવિધ જનસુખાકારી વિકાસ પ્રકલ્પનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરોડો રૂપિયાના વિકાસ પ્રકલ્પનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગરીબ, યુવા, ખેડૂત અને મહિલાઓના સર્વગ્રાહી વિકાસના અગ્રિમતા આપતો બહુવિધ વિકાસ ગણાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રણસો સાડત્રીસ કરોડના વિવિધ જનસુખાકાર વિકાસ પ્રકલ્પનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત મોટી જન મેદની સંબોધન કરતા છેક પાછળ બેસેલા તરફ ઇશારો કરતા જણાવ્યું હતું, તમે ક્યાંય પાછળ ના પડો તેના માટે યોજનાઓ બની છે અને તમારા પર જ પ્રધાનમંત્રીનું ધ્યાન છે તેમ જણાવ્યું હતું. મુખ્યમંત્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચાર મુખ્ય સ્તંભો એટલે કે ચાર જાતિઓના વિકાસ પર ફોકસ કરી અમૃતકાળમાં વિકસિત ભારત નિર્માણની નેમ રાખી છે. તેમણે કેન્દ્ર સરકારના વચગાળાના બજેટની વાત કરતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીના માર્ગદર્શનમાં ગુજરાતના બજેટમાં ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના સર્વગ્રાહી વિકાસને અગ્રિમતા આપી છે. તેમણે રૂપિયા ત્રણસો સાડત્રીસ કરોડના પ્રકલ્પને ચારેય જાતિઓના બહુવિધ વિકાસ ગણાવ્યો હતો. તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વિકસિત ભારત સંકલ્પ સિદ્ધિ સાથેની ગેરંટી રથને સરકારી યોજનાઓ ઘર ઘર પહોંચી રહી હોવાનું જણાવ્યું હતું.
મોદીજીની ગેરંટી વાળી તમારા ગામના છેવાડાના ગામ સુધી પહોંચી કે ના પહોંચી? તમારા સુધી પહોંચી ને? છેક છેવાડાનું ગામ હશે ત્યાં પણ આવી હશે કે ભાઈ એ ગામ છૂટી ન જાય. સરકારી યોજનાનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડવાનો જે સંકલ્પ છે કે જે એમની ગેરંટી છે, એ ગેરંટી તમારા ઘેર સુધી આપવાનો પ્રયત્ન માન્ય નરેન્દ્રભાઈ અને આજે ગુજરાત સરકારે તમારા ત્યાં સુધી આવીને કર્યો છે કે સરકારી યોજનાના લાભ પહોંચવા જ જોઈએ, જેને મળવા પાત્ર છે એને યોજનાનો લાભ મળવો જોઈએ અને એ યોજનાના લાભ થકી વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત બનાવવું છે. આજે ડિજિટલ india, ડિજિટલ ઇન્ડિયાના માધ્યમથી આજે દરેકે દરેક ગામ, આજે નાનામાં નાના માણસ પાસે, ખેડૂત પાસે એક મોબાઈલ ફોન તો છે જ, અને એ મોબાઈલ ફોનના આધારે ડિજિટલ માધ્યમથી સરકારી યોજનાનો લાભ હોય કે વિવિધ જે અત્યારે દેશ કેવી રીતે આગળ વધી રહ્યો છે બધી જ માહિતી તમારા સુધી પહોંચાડવાનો પણ પ્રયત્ન માન્ય નરેન્દ્રભાઈ થકી થઈ રહ્યો છે. કદાચ તમારી પાસે
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બસો ચૌદ જેટલા દિવ્યાંગજનોને અઠ્યાવીસ પોઈન્ટ ત્રાણું લાખની સાધન સહાય તેમજ પિછડી જાતિના એકસો તેત્રીસ લાભાર્થીઓને આવાસ માટે પ્લોટના વિતરણને ગરીબ કલ્યાણ પ્રતિબદ્ધતા ગણાવી હતી. ત્યારે જિલ્લાના યુવાનો ટેકનિકલ તાલીમથી રોજગારલક્ષી શિક્ષણ માટે નવ કરોડના ખર્ચે નિર્માણ થવા જઈ રહેલા નવા આઈટીઆઈ ભવનને યુવા વિકાસની નેમ ગણાવી હતી. ત્યારે તેની ખાતમુહૂર્ત વિધિએ દાતાઓને સિંચાઈ સુવિધાઓ સમૃદ્ધ કરનાર સંસ્કારનો સંકલ્પ ગણાવ્યો હતો. એકસો ઓગણચાલીસ કરોડના ખર્ચે જૂથ સુધારણા અંતર્ગત પાણી પુરવઠા યોજના કાર્યોને વિસ્તારની માતા બહેનો માટે નારી શક્તિ પાણી પીડા ભાંગવાનો પ્રયાસ ગણાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરોડો વિકાસ પ્રકલ્પોને ભારતીય જનતા પાર્ટીનું દાયિત્વ ગણાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરોડો રૂપિયાના વિકાસ પ્રકલ્પો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગરીબ, યુવા, ખેડૂતો અને મહિલાઓના સર્વગ્રાહી વિકાસને અગ્રિમતા આપતો બહુવિધ વિકાસ ગણાવ્યો હતો.